કોલકાતા દુષ્કર્મ મામલે આપેલા હડતાલના એલાનને પગલે ગુજરાતમાં તબીબો 24 કલાકની હડતાલ પર. અમદાવાદ, ગાંધીનગર, મહીસાગરમાં ડોક્ટરોએ યોજી મૌન રેલી. ગોધરામાં ન્યાયની માંગ સાથે કરાયા સૂત્રોચ્ચાર. રાજકોટ, જૂનાગઢમાં તબીબોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કોલકાતા દુષ્કર્મ હત્યા મામલે દેશભરમાં ડોક્ટરોની હડતાલ. હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવાને બાદ કરતા તમામ સેવાઓ 24 કલાક માટે બંધ. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે ડોક્ટર્સ અને આરોગ્યકર્મીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું આપ્યું આશ્વાસન. ઉપાય સૂચવવા કમિટીની કરાશે રચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાને આપી ભેટ. રિંગ રોડના નિર્માણ માટે રૂપિયા 316 કરોડની કરી ફાળવણી. કુલ 66 કિલોમીટર લાંબા રોડના પ્રથમ તબક્કામાં 27 કિલોમીટર લાંબા રિંગ રોડનું કરાશે નિર્માણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગ્લોબલ સાઉથના દેશોને સાથે મળીને વર્તમાન પડકારોનો સામનો કરવા કર્યું આહવાન. કહ્યું, ગત સદીમાં બનેલું ગ્લોબલ ગવર્નન્સ અને નાણાકીય સંસ્થા આ સદીના પડકારો સામે લડવા અસમર્થ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે અમદાવાદની મુલાકાતે. ઓક્સિજન પાર્ક અને સ્વિમિંગ પુલ સહિત 1000 કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. 181 લોકોને સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ અંતર્ગત આપશે ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર. વારાણસીથી અમદાવાદ આવી રહેલી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનને નડ્યો અકસ્માત. 22 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. સદભાગ્યે દુર્ઘટનામાં કોઈને ઈજા નહીં. મુસાફરોને કાનપુરથી લાવવા કરવામાં આવી બસોની વ્યવસ્થા. એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત રાજ્યની 53,000 આંગણવાડીઓની બહેનો સરહદે ફરજ બજાવતા સૈનિકોને મોકલશે 1 લાખ રાખડીઓ. તો રક્ષાબંધન પર્વ નિમિત્તે અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતની સિટી બસમાં મહિલાઓ અને બાળકો કરી શકશે નિઃશુલ્ક મુસાફરી. પેરિસમાં યોજાનારી પેરાઓલિમ્પિક 2024 માટે 84 ખેલાડીઓની ભારતીય ટીમ રવાના. 28 ઓગસ્ટથી થશે પેરાઓલિમ્પિકનો પ્રારંભ.